સિંહ રાશિના જાતકો, તમે પાગલ થવાના છો, કારણ કે આ વિડીયોમાં હું તમારા માટે મોટી ખુશખબરી લઈને આવ્યો છું. બધા સાથીઓનું અમારા આ યુટ્યુબ ચેનલમાં અને આજના અત્યંત મહત્વપૂર્ણ વિડીયોમાં દિલથી સ્વાગત છે. હું ગંગાજળ હાથમાં લઈને વિનંતી કરું છું કે જો તમારામાં સત્ય સાંભળવાની શક્તિ હોય તો જ આ વિડીયોને આગળ જુઓ, કારણ કે આવનારા 72 કલાકમાં સત્ય પોતે ઉજાગર થવાનું છે. હા મારા પ્રિય મિત્રો, આવનારી વાતો સાંભળીને તમારી આત્મા ધ્રુજી ઉઠશે. તેથી હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે આ વિડિયો એકલામાં જ જુઓ, કારણ કે આગામી 62 કલાકમાં તમારા જીવનના રહસ્યો ખુલવાના છે. એક ખૂબ મોટી વાસ્તવિકતા સામે આવશે. આ વાત જ્યારે સમાજ સામે આવશે ત્યારે સમાજની પવિત્રતા માટે તે જોખમી બની શકે છે. જ્યારે આ વાસ્તવિકતા સામે આવશે ત્યારે તમારી આંખોમાંથી આંસુ વહેવા લાગશે. આવનારા 2 દિવસમાં તમારી રાતની શાંતિ અને ઊંઘ ઉડી જશે. હવે તમારા જીવનની તમામ મુશ્કેલીઓનો અંત આવવાની તૈયારીમાં છે અને જો મારી ભવિષ્યવાણી ખોટી સાબિત થાય કે કોઈ તેને ખોટું ઠેરવે તો હું જીવનભર તેનો સેવક બની જઈશ. પણ એક વિનંતી છે, આ વિડિયો ધ્યાનથી જુઓ અને જે ઉપાય હું તમને આગળ જણાવવાનો છું તેને ચોક્કસપણે અપનાવો. હા દોસ્તો, હું તમને જણાવી દઉં કે હવે તમારા જીવનમાં કળિયુગની સૌથી જબરદસ્ત ઘટના બનવા જઈ રહી છે, જે તમારા જીવનની દિશા બદલી નાખશે, કારણ કે આગામી 2 દિવસમાં તમારી કુંડળીમાં એવા ચમત્કારિક યોગો બનશે જે તમારા નસીબને નવી ઊંચાઈ આપી શકે છે. પણ આ માટે શું કરવું જરૂરી છે, આ વાત અમે વિસ્તારથી જણાવવાના છીએ, તેથી આખો વિડિયો છેલ્લે સુધી જરૂર જુઓ. વિડિયોની શરૂઆત કરતા પહેલા જે કોઈ માતા રાણીના સાચા ભક્ત હોય તે સૌથી પહેલા વિડિયોને પ્રેમથી લાઇક કરી દે અને નીચે કમેન્ટ સેક્શનમાં પૂરી શ્રદ્ધાથી 3 વખત જય માતા દી જરૂર લખે. તમને માતાના આશીર્વાદ અને અપાર પ્રેમ મળશે અને આ કૃપા તમારા પૂરા પરિવાર પર પણ બની રહેશે. તમને જણાવી દઈએ કે છેલ્લા કેટલાક વર્ષોથી તમે જીવનમાં મોટી સમસ્યાઓથી ઝઝૂમી રહ્યા છો. તમામ પ્રકારની તકલીફોએ તમને ઘેરી લીધા હતા. તમે ક્યારે વિચાર્યું કે આવું તમારી સાથે જ કેમ થઈ રહ્યું છે? તમે ક્યારે રોકાઈને તેના પર વિચાર કર્યો? કદાચ નહીં. પણ તમને જણાવવું જરૂરી છે કે વીતી ગયેલા સમયમાં તમારાથી એક એવી ભૂલ થઈ ગઈ છે જે ન થવી જોઈતી હતી. આ એક ભૂલના કારણે તમારા જીવનમાં સમસ્યાઓનો ઢગલો થઈ ગયો છે.
તો તે કઈ ભૂલ હતી જે તમારા જીવનમાં આર્થિક તંગી, પૈસાની કમી અને પરેશાનીઓનું કારણ બની ગઈ? આ વાત આજે તમને પૂરા વિસ્તારથી જણાવવામાં આવશે. સાથે જ અમે કેટલીક આવશ્યક સાવધાની અને એક ખૂબ જ અસરદાર ઉપાય પણ આ જ્યોતિષીય કાર્યક્રમ દ્વારા તમને આપવા જઈ રહ્યા છીએ. તેથી આ કાર્યક્રમને શરૂઆતથી અંત સુધી જરૂર જુઓ. હું અગ્નિ અને ગીતાના સોગંદ ખાઈને કહું છું કે જે પણ વાત કહીશ તે 100% સાચી હશે. તમને એ પણ જણાવી દઈએ કે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશે હવે તમને એક મહત્વપૂર્ણ સંકેત આપ્યો છે કે તમારા જીવનમાં હવે દેવોના દેવ મહાદેવનું આગમન નિશ્ચિત છે. હા, તમે સાચું સાંભળ્યું. બ્રહ્મા, વિષ્ણુ, મહેશ બધાએ આ સંકેત સ્પષ્ટ કરી દીધો છે કે ભોલેનાથ હવે તમારા જીવનમાં પ્રવેશ કરવાના છે. ભોલે બાબાના આશીર્વાદ તમારા ભાગ્યને નવો વળાંક આપવાના છે. તમને જણાવી દઈએ કે આગામી ૪ દિવસમાં તમારી કુંડળીમાં એક એવો યોગ બનવા જઈ રહ્યો છે જે જીવનભરની કલ્પનાથી પણ પરે હશે. હા, ભોલેનાથની કૃપાથી તમારી કુંડળીમાં એક ક્રાંતિકારી પરિવર્તન થવા જઈ રહ્યું છે, જેનાથી તમારું જીવન એક અલગ જ માર્ગ પર ચાલવા લાગશે. જ્યારે ચમત્કાર સામે આવશે ત્યારે તમે ચોંકી જશો અને તમારા વિરોધીઓ પણ કહેશે, શું નસીબ મળ્યું છે. તમારા ભાગ્યને જોઈને તેઓ બોલી ઉઠશે, લોટરી લાગી છે અને કિસ્મત તો તમારી જેવી હોવી જોઈએ. હવે તમારા જીવનમાં તે બધું જ થવાનું છે. પહેલા જે લોકો તમારી ગરીબીની મજાક ઉડાવતા હતા, તમારી વાતોને મહત્વહીન સમજતા હતા, તમારી પરિસ્થિતિ પર હસતા હતા, હવે તેમને જવાબ આપવાનો સમય આવી ગયો છે. હવે તે ઘડી આવી ગઈ છે જ્યારે તમે તેમને તમારા બળથી ઝુકાવી શકો છો, કારણ કે હવે તમારી સફળતાનો ઝંડો લહેરાવવાનો છે અને આ સફળતા એટલી વિશાળ હશે કે તેઓ પોતે તમારી પાસે મદદની ભીખ માંગશે. ભોલેનાથની કૃપાથી હવે તમારા માટે સ્વર્ગના દરવાજા ખુલી ચૂક્યા છે. હવે તમારું ભાગ્ય સૂર્યની જેમ ચમકવાનું છે. સાથે જ એક દેવી પણ હવે તમારા પર વિશેષ રૂપે કૃપા દૃષ્ટિ રાખે છે. આ દેવીની મહેરબાનીથી તમે ૩ અતિ પ્રભાવશાળી વસ્તુઓ પ્રાપ્ત કરવા જઈ રહ્યા છો અને જે વ્યક્તિને આ ૩ વસ્તુઓ મળી જાય છે તેના જીવનમાંથી ગરીબી હંમેશા માટે દૂર થઈ જાય છે. તેનું જીવન પછી ક્યારેય તંગી જોતું નથી. હવે આવું જ અદ્ભુત પરિવર્તન તમારા જીવનમાં થવા જઈ રહ્યું છે.
તમે કળિયુગના એ ભાગ્યશાળી વ્યક્તિઓમાંથી એક છો જેમને આ ૩ વરદાન આગામી ૪ દિવસમાં પ્રાપ્ત થશે. હવે કોઈ પણ શક્તિ તમને ધનવાન બનવાથી રોકી શકતી નથી. આ વાત હું પૂરા વિશ્વાસથી કહી રહ્યો છું. જો તમે આજે આ જ્યોતિષ કાર્યક્રમ પૂરો જોઈ લીધો, તો માનજો કે તમે ક્યારે તમારા વીતેલા કાલ તરફ પાછળ ફરીને નહીં જુઓ. તમારું દરેક પગલું ફક્ત સફળતા તરફ વધતું જશે. પણ ધ્યાન રહે, આગામી ૪ દિવસમાં બે એવી મોટી ભૂલો છે જે તમારે કોઈ પણ સંજોગોમાં નથી કરવાની. સૌથી પહેલી વાત, જો તમારા ઘર કે આસપાસ સાપ દેખાય તો ભૂલથી પણ તેને નુકસાન ન પહોંચાડશો. ઘણા લોકો ડરના કારણે તરત મારવાની કોશિશ કરે છે અને આ જ તેમના માટે દુર્ભાગ્યનું કારણ બને છે. પણ તમારે આવું બિલકુલ નથી કરવાનું, નહીં તો દેવોના દેવ મહાદેવજી તમારાથી ખૂબ ક્રોધિત થઈ જશે. આ વાતનું ખાસ ધ્યાન રાખજો. સૌથી મહત્વપૂર્ણ વાત એ છે કે જો આગામી ૪ દિવસની અંદર ક્યારે પણ તમારી પાસે કોઈ વૃદ્ધ વ્યક્તિ કે વૃદ્ધ સ્ત્રી મદદ માંગવા આવે, તો તમે તેમને ના કહેવાની ભૂલ બિલકુલ ન કરશો. તેમની સાથે વાત કરતી વખતે તમારી વાણી પર પૂરો નિયંત્રણ રાખો. કોઈ કઠોર કે ખોટો શબ્દ ન નીકળે, કારણ કે તે વૃદ્ધ વ્યક્તિ બીજું કોઈ નહીં, સ્વયં કૈલાશપતિ ભોલેનાથ અને તે વૃદ્ધ સ્ત્રી સ્વયં ધનની દેવીમાં લક્ષ્મી હોઈ શકે છે. હા, તમને જણાવી દઈએ કે ત્રિદેવ બ્રહ્માજી, વિષ્ણુજી અને મહેશજીએ સ્પષ્ટ સંકેત આપી દીધો છે કે આગામી ૪ દિવસની અંદર એક સાધારણ વૃદ્ધ વ્યક્તિના રૂપમાં ભગવાન શિવ અને વૃદ્ધ માતાના રૂપમાં માતા લક્ષ્મી પોતે તમારા દ્વાર પર દસ્તક દેવાના છે. તેઓ તમારા પૂરા જીવનને બદલવાના છે, તમારા બધા દુઃખ તકલીફોને જડમૂળમાંથી ખતમ કરવાના છે અને તમારા જીવનમાં ચાર ચાંદ લગાવી દેશે. સાથે જ તમારા ઉપર ભગવાન શ્રી ગણેશજીના વિશેષ આશીર્વાદ વરસી ચૂક્યા છે. હવે તમારી કુંડળીમાં શ્રી ગણેશજી મહાતાંડવ કરવાના છે, એક એવો ખળભળાટ મચાવવાના છે, એક એવો અદ્ભુત ચમત્કાર કરવાના છે કે જોતા જ તમારી બંને આંખોમાંથી ખુશીના આંસુ વહેવા લાગશે અને ખુશીનો કોઈ ઠેકાણો નહીં રહે. તમારા દુશ્મનોની આંખો આશ્ચર્યથી ફાટી જશે. સૌથી મોટી વાત, ધનની દેવીમાં લક્ષ્મીજીની અપાર કૃપા તમારા પર વરસવાની છે. તેમની કૃપાથી તમને ૩ સૌથી મોટી વસ્તુઓ કોઈ પણ હાલતમાં મળીને રહેશે. પહેલી, કરોડો અબજો રૂપિયાની નોટોના બંડલ.
બીજી એક એવો મૂલ્યવાન મૂળ મંત્ર, જેનાથી તમે તમારી કિસ્મતને રાતોરાત ચમકાવી શકો છો. અને ત્રીજી એક એવી ગુપ્ત જાણકારી, જેનાથી તમે આવનારા પૂરા ભવિષ્યને પહેલાથી જ જાણી લેશો. કઈ ઘટના ક્યારે થવાની છે, કયો ચમત્કાર થવાનો છે, તમે અમીર બનશો કે ગરીબ રહેશો, બધું જ પહેલાથી ખબર પડી જશે. અને આ બધી જાણકારી ખુદમાં લક્ષ્મી એક સાધારણ વૃદ્ધ સ્ત્રીના રૂપમાં તમારી સામે પ્રગટ થઈને આપશે. તે તમને ઢગલાબંધ ખુશીઓ, અપાર ધનદૌલત અને સુખ સમૃદ્ધિ પ્રદાન કરશે. દોસ્તો, બાગેશ્વર ધામના બાબાએ તમારા દુશ્મનનો પરચા કાઢી દીધો છે. પરચામાં સ્પષ્ટ સ્પષ્ટ લખ્યું છે કે તમારા દુશ્મનનો અંતિમ સમય આવી ચૂક્યો છે. તેનું મૃત્યુ એકદમ નિશ્ચિત છે. હવે તેને આ દુનિયામાં કોઈ બચાવી શકતું નથી. સચ્ચાઈ સાંભળીને તમારા રૂવાંટા ઊભા થઈ જશે. Bageshwar Baba નો પરચા આજ સુધી ક્યારે ખોટો નથી પડ્યો. જો તમારા દુશ્મનનો સર્વનાશ ન થાય તો મારું નામ બદલી નાખજો. મારી ભવિષ્યવાણી પથ્થરની લકીર છે. જો કોઈ તેને ખોટી સાબિત કરી દે તો હું તેને 500 રૂપિયા કરોડનું ઇનામ આપીશ. સાથે જ તમારા માટે 5 સૌથી મોટી ખુશખબરીઓ પણ પરચામાં નીકળી છે, જે આગામી 4 દિવસની અંદર તમને જરૂર મળશે. તમારું જીવન સ્વર્ગથી પણ વધારે સુંદર થઈ જશે. આ બાગેશ્વર બાબાની પૂરી ગેરંટી છે. જો આવું ન થયું તો હું જલ સમાધિ લઈ લઈશ. પણ ખૂબ સાવધાન રહેજો. આગામી 4 દિવસ સુધી કોઈ પણ નાની મોટી ભૂલ ન કરશો. તમારી કુંડળીમાં આ સમયે શનિદેવ બિરાજમાન છે અને મંગળ છઠ્ઠાથી સાતમા ભાવમાં જઈ ચૂક્યા છે. આ કારણથી ખૂબ મોટી મોટી પરેશાનીઓ, ખૂબ મોટા અનર્થ થવાની સંભાવના છે. એક ભૂલથી પૂરો પરિવાર મુસીબતમાં ફસાઈ શકે છે. તેથી હું હાથ જોડીને વિનંતી કરું છું, જો તમને તમારો જીવ વહાલો છે, પરિવારની સલામતી વહાલી છે, તો આ જ્યોતિષ કાર્યક્રમને એક સેકન્ડ પણ સ્કીપ કર્યા વિના શરૂઆતથી અંત સુધી પૂરો જુઓ. અત્યાર સુધી તમારા જીવનમાં જે જોઈતું હતું તે સમયસર ક્યારેય ન મળ્યું. ખૂબ રાહ જોવી પડી, ખૂબ તડપવું પડ્યું. જ્યારે મળ્યું પણ તો મન બદલાઈ ચૂક્યું હતું, ખુશી ન થઈ. પણ હવે તે ખરાબ સમય જતો રહ્યો છે. હવે જે વસ્તુ પર હાથ મૂકશો તે તરત તમારી થઈ જશે. રડવા ધોવાના દિવસો પૂરા થઈ ચૂક્યા છે. હવે ખુશીઓ તમારા દરવાજા પર દસ્તક દઈ રહી છે. કળિયુગની સૌથી મોટી ખુશખબરી તમારા માટે જ આવવાની છે.
સ્વર્ગના દરવાજા તમારા માટે ખુલી ચૂક્યા છે. મારી દરેક વાત ગ્રહ ગોચર અને કુંડળીના આધારે 100% સચોટ હોય છે. તેને મજાક સમજવાની ભૂલ ન કરશો. આગામી ૪ દિવસમાં તમારી સાથે જે થવાનું છે તે સાંભળીને તમારા પગ નીચેથી જમીન સરકી જશે. એક ખૂબ મોટો ચમત્કાર પણ થશે અને ખૂબ મોટી સાવધાની પણ રાખવી પડશે. તેથી આખો કાર્યક્રમ અંત સુધી જુઓ. દેવી માં કાલી પણ તમારા પર ખૂબ મહેરબાન છે. તેમની કૃપાથી તમારા દુશ્મન સાથે ખૂબ ભયંકર અકસ્માત થવાનો છે. તેનો અંત પણ થઈ શકે છે. કોઈ તેને બચાવી શકતું નથી. સાથે જ મા કાલી તમને પણ ૫ ખૂબ મોટી ખુશખબરીઓ આપવાના છે. આ ૪ દિવસમાં તમારું જીવન કમળની જેમ ખીલી ઉઠશે. બધા દુઃખદર્દ હંમેશા માટે ગાયબ થઈ જશે. તો આવો હવે વિસ્તારથી જાણીએ કે આગામી ૪ દિવસમાં તમને કઈ કઈ ૫ મોટી ખુશખબરીઓ મળવાની છે. દુશ્મનને માં કાલી કઈ ભયાનક સજા આપવાના છે, કઈ સાવધાનીઓ રાખવાની છે, કયા કામ કરવાના છે અને કયા બિલકુલ નથી કરવાના. બધું જ 100% સચોટ અને વિસ્તારથી જણાવવામાં આવશે. પણ તે પહેલા મારી આપ સૌને હાથ જોડીને વિનંતી છે, અત્યારે જ આ જ્યોતિષ કાર્યક્રમને એક પ્યારી લાઇક કરી દો અને ભોલેનાથ અને મા પાર્વતીના સાચા ભક્ત નીચે કમેન્ટ બોક્સમાં પૂરા મનથી ૫ વખત હર હર મહાદેવ જય મા પાર્વતી જરૂર લખી દો. આવું કરવાથી મહાદેવ અને માતા પાર્વતીના આશીર્વાદ તમારા અને તમારા પૂરા પરિવાર પર હંમેશા બની રહેશે. સાથે જ જો તમે દરરોજ આવી સચોટ જ્યોતિષ જાણકારી મેળવવા માંગતા હો તો ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરીને ઘંટી દબાવી દો. હું તમારા માટે દિવસરાત મહેનત કરું છું. બદલામાં ફક્ત તમારો પ્રેમ અને સપોર્ટ ઈચ્છું છું.